સુરત જિલ્લાના મહુવા તાલુકાના એક ગામમાં એક ગંભીર ઘટનાએ તંગદિલી સર્જી છે. 12 વર્ષીય સગીરા સાથે છેડતીના આરોપી પરપ્રાંતીય યુવકને પોલીસે છોડી મૂકતા સ્થાનિક આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. આક્રોશિત ટોળાએ આરોપીની દુકાનમાં આગ ચાંપી હતી, પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીને વલસાડ પાસેથી ઝડપી પાડ્યો છે. સવારે 12 વર્ષીય સગીરા રડતી હાલતમાં શાળાએ પહોંચી. તેણે શિક્ષિકાને જણાવ્યું કે ગામના બજારમાં આવેલી રાજ નોવેલ્ટી દુકાનનો માલિક તારારામ ચૌધરી એના પર છાતીના ભાગે અલપટા કરી છેડતી કરી હતી. શિક્ષિકાએ તાત્કાલિક ગામના સરપંચને જાણ કરી. ગામના સરપંચને સગીરાની છેડતી અંગે થતા સ્ટાફના સ્ટાફ સાથે નોવેલ્ટીમાં જઈ દુકાનમાં સીસીટીવી ચેક કર્યા, જેમાં યુવાન સગીરાનો હાથ પકડી ઊંચો કરતો હોવાનું નજરે પડતા સરપંચે કેયુર પટેલ પરપ્રાંતીય યુવાનો મેથી પાક આપ્યો. જે ઘટના અંગે પોલીસે જાણ કરી પરપ્રાંતીય યુવાનને પોલીસે હવાલે કર્યો. પોલીસે આરોપી કિશનને કસ્ટડીમાં લીધો. જોકે સગીરના પરિવારે શરૂઆતમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કરતા પોલીસે કિશનને સાંજે છોડી મૂક્યો. આ સમાચાર ગામમાં ફેલાતા સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો. પોલીસે આરોપીને છોડી મૂક્યાના સમાચાર મળતા 2000થી વધુ લોકો આક્રોશિત ટોળું એકઠું થયું. આ ટોળાએ આરોપી કિશન મારવાડીની દુકાન રાજ નોવેલ્ટી પર પથ્થરમારો કર્યો. કેટલાક લોકોએ દુકાનનો સામાન બહાર કાઢીને આગ લગાવી દીધી. 2000થી વધુ લોકટોળું એકત્રિત થયું અને મામલો ગરમાયો અને વાતાવરણ તંગ બન્યું. ઘટનાના પગલે ગામમાં તેમજ મહુવા અનાવલ સ્ટેટ હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા પોલીસને પણ ઘટના સ્થળે પહોંચવામાં ભારે મુશ્કેલી વેઠવી પડી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે રાત્રિ દરમિયાન પોલીસ ઘટના સ્થળે દોડી આવી. જોકે ટોળાએ પોલીસનો ડર રાખ્યા વિના પોલીસની હાજરીમાં દુકાનમાં પથ્થરમારો અને આગ ચાંપી દીધી હતી. સાબિર સૈયદ, Divyang News, Surat.